તો બહુ યાદો હજી જોડાઈ ગયેલી અમારી.
8-9 વર્ષ થયા એને. અમે જ્યાં કાલે ઝાડવા વહી ગયા હતા ને, હું પાછી આવીને તારા આગળ જોયું તો તાર લાગે ગયા. અમે એટલું વાઢ્યું ને, મારે રામપ્યારી નાખેલા. આનું નામ મી જ રાખ્યું, રામપ્યારી. માખી હક નથી દેતી. આજ ધવાડી કરતા ભૂલાઈ ગઈ. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણ હેના 8 વાગ્યા. આજ તો જરાક બહુ મોડું થઈ ગયું. આમ સા પાણી પીએ ને બધા બેઠા હતા. તે કલાક એક અડધી કલાક જેવા બેઠા બધા. ને જો ફરિયા વાળા અડધા વરાઈ ગયા, વાહિંદા પડ્યા, ભીંનું તો થઈ ગયું, બાકી બીજું બધું કામ બાકી છે. અટાણે હે ને 8, 8:30 જેવું થયું ને અમારે હે ને આ ઢારિયું ચોખ્ખું કરવાનું છે. એક દી મેં દેખાય અંદર ચોખ્ખું કરવાનું છે, આ બધું કરવાનું છે. તે યોગેશ છે ને ટ્રેક્ટર બારોબાર કાઢે તો આ બધું ચોખ્ખું થઈ જાય, ખડ ને બધું થઈ જાય. તો ઢારિયું વહેલા ચોખ્ખું થઈ જાય ને, આ ઢારિયું ચોખ્ખું કરવાનું છે. મેં એક દી દેખાયું હતું. હું ને મારા મામુ એક દી આવ્યા હતા ખરી, પણ કામ આમાં તે મીંદડીના બસલા ઉતા ને તે બિચારા બીતા હતા, હજી હાવ નાના નાના હતા તે એવા હાટું ન કીધું. જાડું મોટું પાણી નહોતું, એ બાકી ઠલવે નાખ્યું હતું બારોબાર, બીજું કંઈ નહોતું કીધું. તે જો આજ બધું કરી નાખીએ, હમું ને હમું થોડું ચોખ્ખું થઈ જાય. અહીં નેવી રહે કંઈ કામ ને. ને હજે તો 8:30 જ થયા. પછી ઢારી હમું કરે ને પછી હીરાવેલી.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આજે કેરમ દેખાય ને એ અમે આજથી 8 વર્ષ પહેલા લીધી હતી. 500 વર્ષ તો બહુ રમી, પછી કુકરીયું ખોવાઈ ગયું, પછી મેલ દીધો મૂકું. નકર આમાં તો અમે બહુ રમ્યા. કાં સુમાહું હોય, લાઇટ વહી જાય, પછી કંઈ કામ ધંધો હોય નહીં, પહેલાં તો મોબાઈલ ઉતા નહીં એટલે હાજા. પેલા કેરમ રમે ને દી કઈટા.
અટાણે હેતા પે અહીં કઈ વજુ ને ભાંગે તૂટે ને જ ગઈ.
ભાંગે.
પણ હેના ઉફે ગઈ પાણીના ભેજને લીધે ને.
ઉફે ગઈ, બાકી એ કઈ વાંધો નતો.
ને આ પડી હશે. જો આગળ હમું કરતા હતા ને તે આડી આવી હતી.
આડી આવી. આના લીધે બહુ યાદો હજી જોડાઈ ગયેલી અમારી.
8-9 વર્ષ થયા એમ. હે, મને તો ખબર નહીં.
ના ના, 8-9 વર્ષ થઈ ગયા.
અમારે હે ને ઢારિયું ચોખ્ખું થઈ ગયું. આ તો અમારી ઘંટી છે. આ અમારે હાલતી ને તો અટાણે નહીં પડે. ને જો અટાણે અહીં ગોઠવી દીધું નથી, વારે નાખ્યું ને ચારા ઝેર નાખ્યા. બાકી ભૂતું અહીંથી તો સારું કરી નાખ્યું. બાકી તો આમાં કાંઈથી હુચકો પડે એ નથી. આ બધા લોખંડ ને અહીં પડ્યા. બાકી ચોખ્ખું કરી નાખ્યું, જરાક જગ્યા કરી નાખી ને એવું નહીં લગભગ વાંધો આવે કંઈ. થોડાક દી પૂરતું આવી છે, પછી વરે પાછું કરે છે. ને આ બાકી છે એટલે થાય તો ઘણી ઝડપ, પણ આ કેદુનું આવવું તો આજ 2-3 દી થયા પર અવાતું નહોતું, પુગાવવું જોઈએ ને કે કંઈક ને કંઈક કામ આવે જાય, બીજા ઘણાય ને કંઈક ને કંઈક હોય એટલે પછી ન અવાય. ને આજે આવ્યા હતા તે થઈ ગયું અંદરનું, એ બહારનું રહ્યું, એ આમ બે થઈ ને ફટાફટ કરી નાખ્યું. આ યોગેશ તો એવા હાટું કરવા લાગે, કારણ કે આ વજનવાળી વસ્તુ છે ને આમાં બહુ જ નહીં, અમુક અમુક છે તે ઉપડે ન, જો કે આ બાટલો ને તે આ બધું મેલવા મૂકવા લાગે, નકર તો એનું કંઈ કામ નહીં, હું એકલી કર લા એટલું તો કરે જ હગા. તો વજનવાળી વસ્તુ છે ને ન ઉપડે હગે અમુક અમુક બહુ જ નહીં, લોખંડની હોય, કોઈ લોખંડનો માલ સામાન, કોઈ ખાતીડાનો સામાન હોય તો એ બધું જો આ બધું હમું ને હમું કરવું જોઈએ તો આ બહુ વજનવાળા તે ઉપડે ન, તે એ યોગેશ હોય ને તો જરાક ટેકો એટલો દે. જો તમારે ખાવાનું બાકી છે, હજુ તો ટાઈમ નથી થયો, 9માં વારી છે નહીં યોગેશ? તો પછી 9 જેવું થાય તો ખાઈ લઈએ ને તો અમે પરવારે જઈએ. બાકી ઢોરનું ને તો બધું થઈ ગયું, કંઈ કામ નથી રહ્યું. અમારે હે ને બે ઢારિયા ચોખા થઈ ગયા ને એવા સેલા બે ઓલું ખડ ને આ બે ભરેલા ને નાખે દે. હાવ ચોખ્ખું સોના હાવ તને ઝીણો ઝીણો ને દે, પણ ઈ આલ હે હવે દવા મારી દે, બધાય માર્યું તા. બાકી મોટો મોટો ને જ ને વારે નાખ્યું. બાકી તો આ સામાન પોપ ને દવાના તો જોહે જ, ઈ તો પડ્યા. ને વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
ને જસુઈ જ્યાં સુધી આટલું નહીં દઉં ને ચોખ્ખું કર્યું ને ત્યાં સુધીમાં મેં ભીહું પાણી કરે ને બાંધી દીધું ને ભીહુંને નાખી દીધું, એટલે એ એક કામ પતે જાય. એવી એક રીતે જોઈએ તો હું હાવ ફ્રી, એવું ખાલી મારે એડિટિંગ કરવાનું બાકી છે. એવું એક ટ્રેક્ટર મૂકવાનું, ટ્રેક્ટર મૂકે ને પછી રૂંઢાના 4 વાગે ને ત્યાં સુધી એડિટિંગ કરવાનું હોય પ્રોપર, ને બાકી હાવ ફ્રી હું.
અમારે હે ને ધારિયું થઈ ગયું ચોખ્ખું, ટ્રેક્ટર મુકાઈ ગયું, ઉપડી તો ભૂલાઈ ગઈ ને હે ને ભૂખ લાગી તો કામ ખાવાનું બન્યું હોય હીરાવેલીએ, પછી કંઈક નવીન કંઈ કામ હે તો એ કરીએ. ને જો હજે ત્યાં આણું આ કેદું કરવા આવી જે આ ખડ છે આને તો હે ને લગભગ વિચાર્યું હોય કે વાઢે નાખીએ પછી દવા મારજે. બાકી ડેલા ને બરોબર ને બધું થઈ ગયું. ભીહુન બાંધી દીધી, આ બાજુ નાખી દીધું. અમે જ્યાં કાલે ઝાડમાં વહી ગયા હતા ને, હું પાછી આવીને ત્યારે આગળ જોયું તો ત્યાં લાગે ગયા ઘાયો ઘા લાગે ગયા. કાલે તો હાવ કરમાઈ ગયેલ જીવા લાગતા તો જો આ ફૂલે પાછું ઓલું થયું. બાકી જો આ પ્રાણી જો આ એક ધોરા કલરની નવી લઈ આ તો લાગે જ ગઈ, આમાં કંઈ કીધા જેવું ને આ પીળા કલરની ને આ જરાક બીજી રીતનું ફૂલ થાય, આ પાછું ધોરું ને આ તો એવું કેવું હોય. બાકી જો અટાણે તો અહીં હરો હોય લાઈનમાં વાવી, આ લાગે લાગે તો જાય લાગે જાય ને. પછી જો અમારે હે ને અમે નક્કી કીધું કે એ બધી લાગે જાય ને તો અહીં હરો હર આથી અહીં વાહ સુધી આખી વેલી કરવી, હાયર કરવી પ્રાણીને. ને પછી હે ને કુંડિયા લેવા તે વા ઉપર રાખવા થાય, ત્રણ શિયારક લેવા. બાકી ઓલી ગમ પાણીના કુંડિયા તમને દેખાતા અહીંયા ત્રણ હે, આ હજે ત્રણ શિયાળ લેવીએ ને તો પ્રાણીને. ને આ હીરામણ હજે થાય તે અમે વાટ જોઈએ. હીરામણમાં રોટલી ચાલુ હોય કરવાની, રોટલી થઈ જાય એટલે ખાવાનું બેસે જઈએ. યાકતા થઈ ગયું. અટાણે હે ને હાડા શિયાળ થયા, સા પાણી પીએ લીધા ને અમારે હે ને આ બોર્ડનો પ્લગ નીકળે ગયો તો મેં જ કાઢી લીધો હતો, ચાર્જિંગ હતું ને કે દોરડું ખીસાણું એમાં નીકળે પડ્યો હતો, તે જો આજ ફિટ કરી.
ઓલું.
આ ફીટ થઈ ગયું. અટાણે હેના 5 વાગ્યા ને જો આ હું કે વાઢે નહીં નાખે તા પીહું નહીં ને આ ચોખ્ખું થઈ જાય એટલે. પછી આમાં દવા મારવી હોય તો કીક લાગે, નકર તો ઈ નહીં ડૂસો થઈ ગયો. જો આ વાઢા અટાણે તા પછી જવાય વાઢે નાખી, નખાઈ જાય, એક એક નીરણ થઈ જાય. બાકી આવા એવડું મોટું મોટું ખડ હે ને આમાં આગળ સર્વનાશ કે ગમે એ મારીએ તો આખું પીરું થઈ જાય, ડૂસો તોય કાઢવો તો પડી જાય. હું તો વાઢે નાખા ને તો ચોખ્ખું થઈ જાય ને બેય વાતો. અમે એટલું વાઢ્યું ને મારી રામપ્યારી નાખેલા. આનું નામ મી જ રાખ્યું રામપ્યારી. બધા હે ને રામુ રામુ કે ને આને કે ને રામુ એટલે તરત ના જ રણી કે એટલું તો સમજે. નાની હતી ને મારી પાડી છે.
તો જસુ એ ખડ વાઢે ને હું જો જવાય છે ને એ વાઢે, કામ બે વઢાઈ જાય ને ભેગા ભેગ નખાઈ જાય, એક હારે બે કામ થઈ જાય.
અટાણે હે ને 6 થયા ને હું ભીંડો અને માખી હક નથી દેતી હક. આજ ધવાડી કરતા ભૂલાઈ ગઈ, એની બેહે ગઈ. હમણાં 2-3 દી થયા નથી કરતી, એવી હજી નથી. ને આજ હાવ માખી કવરાવે. કોક ભી આખી તે મને વાલે જાય, વરે પછી આ આવે. એવા કરે. હું હે ને વિયારાનું કરવા માંડી, વેલેરું થઈ જાય તો ખાઈ લઈએ રોટલીયું. આજ રોટલી કરે, બાજરાના રોટલા નથી ખાવા, રોટલી ખાવાનું મન હે તે રોટલી કરે. ને આ વિડીયોનો એન્ડ અમે આજ કર્યો.
ને આવા નવા વીડિયો માટે સબસ્ક્રાઇબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.